છે વેટિંગમાં.
બસ વેટિંગમાં છે, આગળ આવશે. ગયો iPhone, આનું શું કરવાનું હવે? આની ડિસ્પ્લે ના સત્યાવીસ હજાર કે.
લસ્સીનો ઓર્ડર કર્યો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો ફેમિલી, અત્યારે એવું છે કે અમારે કાલની ગોડે આજે મોડું થઈ જાય. અડધી કલાકમાં ટ્રેન, શું કહેવાય, રેલવે સ્ટેશને પૂગવાનું છે, કેમ કે અમારે જવાનું છે બે ભાઈને Rajkot.
હા હો, બાકી કાલે જે પાછું આમથી આમ જવું પડશે, ફટાફટ નીકળીએ પહેલા.
નીકળીને ફટાફટ. હા, તો અમે નીકળી ફટાફટ. આમ જો, આમ જો, સવાર સવારમાં વહેલા યાર બધાને જગાડી દીધા.
હજી એ તો હજી તો એને ઉઠી પણ હજી માન માન ઉઠી આપણે સા કરી દીધી, સારું કહેવાય. બાકી હવે જલ્દી ભાગીએ પહેલા ફટાફટ. હાલો
તો અમે જઈએ છીએ રેલવે સ્ટેશન. ફેમિલી, આવડાની સવારનો નજારો કંઈક અલગ જ હોય અહીં. આ જઈ થોડુંક વહેલું છે, નકર મસ્ત હોય અહીં. ફેમિલી, પૂગી જશે રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશનનું નામ છે શું છે, સોરવા રેલવે સ્ટેશન.
હાલો જક્ષભાઈ, ફાઇનલી તો આપણી ટિકિટ આવી ગઈ ને હવે જઈએ આપણા પ્લેટફોર્મ ઉપર.
ફેમિલી, ટિકિટ લઈ લીધી છે ને હવે બસ ટ્રેનની વાટે છે. આજ અમે ટાઈમે પૂગી ગયા ફટાફટ. કા
આજે ટાઈમે આવી ગયા, કેટલી વાટ જોઈને હવે વેટમાં છે, વેટિંગમાં છે, વેટિંગમાં.
બસ વેટિંગમાં છે, આગળ આવશે ટ્રેન. ફેમિલી, તો ટ્રેન આવી ગઈ છે અમારે. ફેમિલી એક્સપ્રેસમાં બેસી ગયા છે અને ફટાફટ પૂગી જઈશું Rajkot. પણ પૂગતા વાર લાગી જશે, અગિયાર વાગશે, અગિયાર.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemical.
Family, પૂગી જશે Rajkot ને હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું ને પેલા થોડુંક કામ છે, એક જગ્યાએ જવાનું છે તો ત્યાં જઈ. આ ભાઈનું કામ છે ને મારે થોડુંક કામ છે. ચલ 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 ચલ. રક્ષામાં બે જાય ને કાકા આખી રક્ષા ફૂલ કરી દીધી કા. તો જઈએ iPhone ના સ્ટોરે. ફેમિલી, અત્યારે અડધી કલાકથી રક્ષામાં બેઠા હતા ને પૂગી ગયા છે iPhone ના સ્ટોરે. ફેમિલી, નીચેથી પાછા આવ્યા છે મોલની અંદર ઉપર, કેમ કે થઈ ગયું છે અમારે એક પ્રોબ્લેમ. iPhone અપડેટ કર્યો હતો ને ગયો iPhone. આનું શું કરવાનું હવે? આની ડિસ્પ્લેના સત્યાવીસ હજાર કે ને iPhone થઈ ગયો છે ખરાબ. તો વ્લોગિંગમાં પ્રોબ્લેમ થાય છે યાર, કેમ કે iPhone છે પરેશભાઈનો. અમે સ્પેશિયલ આવ્યા હતા રિપેરિંગ કરાવવા માટે, કારણ કે બીજે ત્યાં તો iPhone નો સ્ટોર છે નહીં. આમાં કંઈ મોબાઈલ પીડ્યો નથી, કાંઈ નથી શું ને ગયો એમનું ડિસ્પ્લે વેટ થઈ ગઈ. કાલે રેડી ચાલતો, અમે બે ભાઈ ત્યાંથી આવ્યા એટલે ડાયરેક્ટ થઈ ગયું છે ખરાબ. તો આનું શું કરવાનું હવે?
હા યાર ફેમિલી, ખરેખર યાર iPhone કોઈ લેજો નહીં, કારણ કે સત્તર પોણનું અપડેટ આવ્યું હતું ને આમ જેક્સભાઈ હતો, બે ખાલી અપડેટ કર્યું ને આવી રીતના થઈ ગયું.
અરે જતા અમે મોબાઈલ તો ક્રેશ નથી થયું, ક્યાંય નથી થયું.
એટલે હવે કોઈ લેતા નહીં, બરાબર? કંઈ વાંધો નહીં, તમે બધા લોકો સપોર્ટ કરજો. કદાચ દસ બાર દિવસ ફોન નહીં આવે ક્યાં સુધી, કદાચ બ્લોગ નહીં આવે
બ્લોગિંગ iPhone થી જ થાય ને iPhone ન હોય તો બ્લોગિંગ કેમ કરવું, એવું બધું છે.
થશે.
એટલે આવ્યા છે સ્કેરે.
એટલે આ iPhone નો અહીંયા સ્કેર છે.
ગયો iPhone ગયો અમારા ભાઈનો.
ફોન છે આઈસીયુમાં વહી ગયો છે. સાલા દિલ કી ધડકન તેજ હો ગઈ યાર. આવશે, રિકવરી થશે તો ઠીક છે, બાકી આપણે પાછો ન્યૂ ફોન લેવાનો છે, તો એટલા દિવસ હવે કદાચ બ્લોગ ના આવે તો પ્લીઝ યાર સપોર્ટ કરી રાખજો, ચેનલ ઉપર બના રહેજો.
હજી આવશે થોડાક દિવસ, હું સૌ ને ત્યાં સુધી મારા ફોનમાંથી બ્લોગિંગ થશે, પૈસાનું પૈસા જોયું જાય છે. મોબાઈલ પાડ્યો નતો, કઈ ક્રેશ નતો થયો, પણ હવે અહીંયા કંપનીમાં મોકલાવશે, ત્યાં ચેક થાય છે કે અમારું કાંઈ ડેમેજ નહીં હોય તો કંપનીવાળા પાછો ફ્રીમાં રિપેરિંગ કરી દેશે, ડિસ્પ્લે ચેન્જ ને ફોલ્ટ હશે તો સત્યાવીસ હજારની ડિસ્પ્લે થશે, ખાલી સત્યાવીસ હજારની.
તો આપણે મૂકીને જ વહી જવાનું છે, આપણે ફોન લઈને જ નથી જતો આપણે. હવે
નવો લઈ આવવાનો છે ફિફ્ટીન પ્રો મેક્સ. પછી આપણે
હા, કાર જા કેરો કટો મારો.
કાંઈ નહીં તો ભાઈ હાયલા કરે, પણ બ્લોગરને મોબાઈલ વગરનું કેમ હાલે, કેવી રીતે કરે, એટલે થોડીક તકલીફ બહુ થશે. પણ પરેશભાઈ હમણાં થોડાક દિવસ બ્લોગ કરશે, જ્યાં સુધી હું એની હારે છું ને ત્યાં સુધી મારા મોબાઈલમાંથી બ્લોગિંગ આવશે ને પછી થોડાક દિવસ બ્લોગિંગ નહીં આવે, પણ હેન્ડલ કરશું જેમ થાય એમ. તો ભાઈ મારા મિત્ર આવ્યા છે એમને મળવા, તેઓના ચા પાણી પાયા છે ભાઈ, ને આ ભાઈનું મૂડ નથી
કઈ હતું નહીં ભાઈ, કોઈ કોઈ દાતા નહોતા ભાઈ, ભાઈ મળી ગયા અને ચા પાણી પીવડાવ્યા. Thanks ભાઈ, તમારો દિલથી આભાર.
ને હવે નીકળીએ, બરાબર, મળશું પાછા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો તો અમે જાય છે મોવડી ચોકડી ને કાકા વિડીયો જોવે છે આપણા સબસ્ક્રાઈબર નીકળે, તો મજા આવી ગઈ ને. એક કોઈક વાટે ઊભું છે તો જાય છે અહીંયા આવે. કા પરેશભાઈ
આવી જોવું હોય તો બ્લોગમાં બન્યા રહેજો. કોણ છે?
લઈ લો, લઈ લો, લઈ લો ને તમે તો કાકા પૈસા નથી લેતા, પણ Rajkot માં આવો ને તો કાકાને જરૂર મળજો.
કોણ હોય તમારો? ના,
એકદમ મજામાં. કેમ છો?
બસ મજામાં. તમે કેમ છો?
એકદમ મજામાં.
લસ્સીનો ઓર્ડર કર્યો છે.
થઈ ગયું ને એટલા માટે.
તો અમને પાઈ દીધું.
મારે એવું કઈ ન એટલે અરે એવું કઈ.
તમે તો અત્યારે અમારે હારે છે હેતવીબેન, એ આમ ગણો ને તો ન્યૂઝ ચેનલમાં કામ કરે છે.
અબ તક ન્યૂઝમાં વર્ક કરું છું.
તમારું ન્યૂઝ ચેનલનું નામ શું છે?
અબ તક ન્યૂઝ ચેનલ Rajkot.
અબ તક. ભાઈ બહુ Rajkot નામ મોટા ન્યૂઝ ચેનલમાં કામ કરે, famous celebrity.
ફેમસ celebrity, famous celebrity છે ભાઈ. આજે મળવા આવ્યા છે જેક્સભાઈ ને ભાઈ.
કેદું ને કહેતા હતા Rajkot આવો, Rajkot આવો, તો અમે આવેલા હતા તો બેનનો મેસેજ આવ્યો, મેં સ્ટોરી મૂકેલી હતી ને મેસેજ આવ્યો કે હવે મળતા જાઓ, ત્યાં સુધી કે જાતા નહીં.
તમે લોકો છો.
આમ તો અમે ઘણા ટાઈમથી બે વાર કોન્ટેક્ટમાં હતા, કેમ કે બેન ન્યૂઝ ચેનલમાં કામ કરે, બહુ મોટું કામ કરશે, અત્યારે પ્રેસ તો હાલ્યા આવે છે. અમારે થાય છે મોડું એટલે અમે અત્યારે ઘરે નહીં આવીએ.
હા, ઘરે નો આવીએ થોડુંક અમને ઈ થોડુંક થાય કે ઘરે નો આવીએ તમે એમ.
હે ઘરે ન આવ્યા એમ કે, પણ હવે અત્યારે મોડું થાય છે,
હા, ઘરે આવવું જોઈએ. નજીક જ છે, પાંચ જ મિનિટનો રસ્તો છે ફક્ત.
નેક્સ્ટ ટાઈમ કારણ કે અમારે અઢી વાગ્યાની ટ્રેન છે ને એટલા માટે
પાછા આવીએ ને ત્યારે,
હા, એટલે હું કાંઈ પોલીસ કોઈ કન્ડિશનમાં જ નથી.
નકર પછી આજે મોડું થઈ જાય.
હું કે તમને કઈ કહું, ફોર્સ કરું કે ઘરે આવો.
હા હા હા, તો
નેક્સ્ટ ટાઈમ મીટઅપ ગોઠવશું ફાઇનલ આપણે.
એ તમે
તમારા ન્યૂઝ ચેનલ ક્યાંથી ગોતવાનો ન્યૂઝ બધાય?
ન્યૂઝ ને મળી જાય, મતલબ રોજના બ્રેકિંગ આવતા હોય, આ તે હોય, કોઈ રેર કેસ હોય કે મતલબ કોઈ ક્રાઇમ મેટર હોય કે રેગ્યુલર મેટર્સ હોય, બધી પ્રેસ અમારી પાસે આવતી હોય, પછી એમાંથી ન્યૂઝપેપર બને ને પછી એમાંથી બ્રેકિંગ આવે આપણે બારે.
વાહ, તો આમાં આપણને કઈ ખબર નથી પડતી.
હાલો બાય,
ક્યાં જવાની?
ભક્તિનગર સ્ટેશન.
હવે ઘરે જવું ભક્તિનગર.
ભક્તિનગર.
એમને ઉતાવળ છે ઘરે જવાની હવે.
સારું હાલો બેન, મળશું પછી. ની સાઈડ આવો તો ફોન કરજો, બરોબર?
ઓકે, બાય બાય. ઓકે, ચોક્કસ, પાકું.
હાલો, જય માતાજી.
Thank you so much. જય માતાજી.
ફેમિલી પૂગી જશે રેલવે સ્ટેશને, ટિકિટ લઈ લીધી છે. સબસ્ક્રાઈબર જો બધા મળી ગયા છે, બધા બ્લોગ જોવે. Thank you યાર, તમે બધા બ્લોગ જોવો ને ભેગા થાવ ને એટલે મજા આવે. આવી જાય ભાઈ, આવી જ જાય. અનસબસ્ક્રાઈબ કરી નાખશો.
કરી દેજો હરખાઈ સબસ્ક્રાઇબ.
હા તો હા, સબસ્ક્રાઈબ કરી દેજો એમ.
હેરખાઈ કરી નાખ્યો જે આવતું હોય.
તમને ટ્રેન તો આવી ગઈ પણ આમાં લોસા થાય. આમાં આ બધા હામી જાય કે હામી જાય કે
મારી તો જિંદગી ગોટેડ સડી ગઈ ને આમાં પણ સડી ગઈ હવે.
ફટાફટ બે જાય, વારો આવે કે ન આવે.
હે પ્રભુ, યે ક્યા હુઆ?
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last.
Family finally પૂગી ગયા. ફેમિલી તો સવારના સાત વાગે નીકળ્યા હતા ને અત્યારે વાગી ગયા છે પાછા સાત ને દસ થઈ ગઈ. તો હમણાંથી બે દિવસથી આમ એમાં આ ભાઈનો ફોન ખરાબ થઈ ગયો. હા,
ટેટે ફીસ થઈ ગઈ.
હવે નીકળી ભાઈ પરેશભાઈના ઘરે. ફેમિલી પોગી જશે પરેશભાઈ, ફેમિલી પોગી જશે પરેશભાઈની ઘરે. ને આમ અમારા માટે ગિફ્ટ આવી ગઈ છે. આ કોઈએ બનાવી? આગળ મને બતાવતા હતા, આમાં હું લખ્યું તે
જનક કાકા, કોમલ કાકી, ગિફ્ટ તમારા માટે.
આમ જો
Bye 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 bye.
છે ની છોકરા છે કે પણ તો હા ભાઈ, જો ભાઈ પરેશભાઈ, આ લ્યો લ્યો.
આ તો જો મારો નાનો દીકરો, આને પણ હા અલે ડ્રગ દીકરો
તમે મોબાઈલ દવાખાને મૂકીને આવ્યા એમ ઓપરેશન કરાવવા માટે.
હા, ઓપરેશન કરાવવા માંડે તમારા મોબાઈલને
ઇમરજન્સી માં ગયો, ઇમરજન્સી રૂમમાં.
હું વાત છે, તો તેને આઈસીયુમાં રાખવો પડશે ને કા
ઇમરજન્સીમાં આઈસીયુમાં મૂકીને આવ્યા છે તમારા મોબાઈલને.
અમારા મોબાઈલ એમ.
હા, ફેમિલી બની ગયું છે જમવાનું. બસ આપણે કીધું હતું ભાઈ પૂછતા શું ખાવું, મેં કીધું રીંગણા બટેટાનું શાક.
હમણાં Travelling કરીને ગળું બેસી ગયું, દવા લેવા જવી પડશે.
દવા લેવા જવી પડી ને
હા,
બીજું કાંઈ ન બનાવ્યું, રોટલા શાક બનાવી નાખ્યું. જનકભાઈને કે ખાઈ લ્યો.
એને દેશી જ ખાવાનું તો મને કઈ ન કરતો, ખાલી ગવાર રીંગણાનું શાક જ કરજે. બાકી મેં તો કીધું તું ભજીયા બનાવી, કાલે કંઈક કરશું પ્લાન કા જની.
એટલે પણ એવું ન હોય, બહાર પછી બીજું ખાઈ ખાઈને આ ખાવાનું જ થઈ. હું બહાર ગયો હતો ને તો પણ પછી રોટલો એ ચડે સાંજ પડે એટલે રોટ.
એક એક મસ્ત ના ભજીયા બનાવીશું તમારા માટે.
હે ભજીયા
એ હા. હા.
એને કોણ બનાવશે? હેતવી.
નહીં, એટલે નહીં, હું ને દાદી બે.
તું બનાવી? વાહ વાહ. ફેમિલી જમી લીધું ને ભાઈ. આજ તો હું iPhone ને યાર કેટલે ઠેકાણે શક્કર ખાધા ને હું કર્યું એ બધું ભાઈ હાના છ વાગે પરેશભાઈનો બ્લોગ આવે નહીં જોઈ લેજો, ચેક કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે. દોડા દોડીમાં જોઈ જો આજે હતી ને કાલે હતી. તો કાલે જવાનું છે જુનાગઢ, મસ્ત મેળો બેળો કરશું જુનાગઢનો, કેમ કે કૌશિકભાઈને બધા આવેલા છે જુનાગઢ, તો બધા અહીંયા સર્કલ ભેગું થવાનું છે અમારે. તો કાલે જવાનું છે જુનાગઢ. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે, તો ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કા બેટા?
હા.
હા, તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી.